એ હવે હાલો, ગાય માતાના ફોટા પડી ગયા હોય તો હાલો. અને અહીંયાનો ભાઈ પાણીનો ફ્લો એટલો બધો છે ને કે લોકો આમ કદાચ ઉપરથી આવે ને એટલે સીધા તણાઈ જ જાય. જો, આ શું છે?
આજ તક સબસે તેજ,
આજ તક તો તમે સમાચારની અંદર આ સિમ્બોલ જોયો હશે.
સબસે તેજ બાકસે આવી ગયું.
બાકસ પણ આવી ગઈ, સબસે તેજ. વાહ,
એ પાર્લેજીના જ છે, પણ સારું કંઈક અલગ છે.
અલગ છે, ચેરી વાળા.
ચેરી વાળા છે.
Berry berry What ને બેરી,
Berry, okay berry. <laughs> મેં કોઈ ચેરી નહીં કે બેરી.
અરે ફરકે વાળી બેરી નહીં એ.
હા, બેરી. જય માતાજી મિત્રો, RG travelling બ્લોગમાં સ્વાગત છે તમારું. આજે અમે મોર્નિંગની અંદર નીકળી ગયા છે બરોડાથી સીધા નડિયાદ, અને નડિયાદના ફૂડ આપણે ચરોતરમાં એક્સપ્લોર કરવા જઈએ છીએ. અને ત્યાં આપણે એક મિત્ર આવવાના છે, એ તમને હું આગળ બતાવીશ. અને અત્યારે મારી સાથે ઓમભાઈ છે.
હા યાર, મહાદેવ મહાદેવ.
મહાદેવ, હા, મહાદેવ મહાદેવ. શિવભાઈ મહાદેવ, હર હર મહાદેવ.
મહાદેવ હર. મજામાં.
શિવભાઈ, તમે હમણાં કંઈક આગળ કહેતા હતા મને, શું કહેતા હતા ભાઈ?
આ તમારે ડ્રાઇવિંગ આપણે શું કહેવાય, આરજેવી બ્લોગ છે બરોબર, એમાં તમારે ડ્રાઇવિંગનું ધ્યાન રાખવાનું, વિડીયો ઉતારવાના.
હા,
એટલે ઓમભાઈને કહું કે મેં તો વન મેન શો જેવું છે, ડાયરેક્ટર, પ્રોડ્યુસર, વિડીયોગ્રાફર બધા પોતે જ તે. એટલે
એમને RG travelling તો અત્યારે હમણાં હજી ચાલુ કરી,
હા, ઓલામાંય તમે જ છો સમજ્યા.
પહેલેથી જ છે.
કારણ કે પહેલાથી જ જે અમે યુટ્યુબની શરૂઆત કરી ને ભાઈ ઓમભાઈ.
એમાં એવું છે, સરકારી નોકરિયાતમાં છે ને ઓલી પ્યુન કમ ક્લાર્કની પોસ્ટ આવે, એવી રીતે રાજભાઈની પોસ્ટ પહેલેથી ડ્રાઈવર કમ કેમેરામેન અને કેમેરા કમ પાર્ટનરશીપ.
હા હા
જે કમલેશ મોદી બ્લોગ છે એના 50%ના પાર્ટનર.
હા
અને કમલેશભાઈએ બહુ માન આપ્યું. કમલેશભાઈ અત્યારે કમલેશભાઈની રીતે લડે છે, રાજભાઈ રાજભાઈની રીતે લડે છે, એટલે બે ભાઈઓને સપોર્ટ કરતા રહ્યું.
હા, અમારી ટ્રાવેલિંગની મજા છે. બાકી તો પહેલા જ કામ કરતા હતા ને અત્યારે કામ કરીએ જ છે, પણ આપણે હજી એને આપણી ઓકાત ભૂલ્યા નથી.
કેમેરામેન ફોકસ કરો.
<laughs> કેમેરામેન ફોકસ કરો ભાઈ. ઘણા બધા લોકોના મગજમાં એવું હતું કે રાજભાઈ કેમેરામેન છે, ડ્રાઈવર છે, પણ ભાઈ પાર્ટનરશીપ હતી, પાર્ટનરશીપ હતી.
બધે બધું ઈ જ છે.
અને અત્યારે હું એનું કામ કરતા હતા, હું મારું કામ કરતો હતો. એટલે
એટલે આ જવાબ છે ને, ઓલો કાકા બોલ્યા હતા ને દુબઈ વાળા કે તારો પેલો ઓલો કેમેરામેન નહીં, પણ કાકા હું તમને કહું છું કેમેરામેન નથી.
હા,
કમલેશભાઈને પૂછી જોજો, કમલેશભાઈના 50%ના પાર્ટનરશીપ હતા. અને નાનો ભાઈ ગણો કે મોટો ભાઈ ગણો, હજી સંબંધ એવા જ છે, બરોબર છે. આ તો શું છે, જીવનની પરિભાષા છે અને એનો નીતિ નિયમ છે કે અલગ તો થવાનું જ છે. એટલે આ કાકા માટેનો જવાબ છે કે તારો પેલો કેમેરામેન કેમેરામેન નથી.
ખાવાનું છે
કેમેરામાં જુદા થયા છે, દિલની લાગણીમાં એક જ છે. મળશું મેળે ખેળે, મળશું ગામગીર, નહીં મળીએ મેકરણ તે દી આ ધરતી અંબર, એવું કાંક આવે છે.
ધરતી અંબર.
એવું કાંક આપણને તો ફાવે નહીં, એવડી મોટી હસ્તી બોલતી હોય.
એ હીરોને જ ફાવે ને, હીરો અમારે અત્યારે હારે નથી.
હા,
એટલે કમલેશ મોદી અમારો હીરો છે, બરોબર. આજે ગુજરાતમાં ઓળખતા થઈ ગયા છે ઓમભાઈને. એ સ્પેશિયલ thanks.
બંને હીરો જ છે, કોઈ વિલન નથી થવાનું. વિલન આ સમયમાં ન થવાય, બરોબર.
બાકી જે કોઈ કહેતું હોય ને કેમેરામેન એટલે પડદા પાછળનો હીરો તો પેલા આપણે જ હતા.
હા,
હા,
અને હજી છીએ ખરા, પણ અત્યારે પિક્ચરમાં અત્યારે હવે બહાર નીકળ્યા છે. એટલે શું કે રિયલ હીરોની રિયલ પસંદ પછી વાંચીને જ થાય.
100%, 100%. જય ભોલેનાથ, જય પરશુરામ.
એટલે જેને મગજમાં એવું કઈ હોય ને એ બધું બાપા સીતારામ મહાદેવ.
કાઢી નાખ.
ના ના, તકલીફ હોય તો આપણો નંબર છે જ તે 9219 302 302 રિંગ કરજો ને, સેવામાં ચાલુ ચાલુ જ છે આપને તૈયાર.
એ તો આપણા છે, શિવભાઈનો નંબર છે, ફોન કરજો અમને, સેવા માટે તત્પર તૈયાર.
જય ભોલેનાથ.
ચાલો અત્યારે નડિયાદની મોજ કરતા જઈએ છે અને હાઈવે ઉપર મસ્ત મજાનું સવારના પોરમાં મોર્નિંગમાં હજી 8 વાગ્યા છે અને મહાદેવનું નામ લઈને નીકળી ગયા છે નડિયાદની સિઝન સિરીઝ કરવા. મોજ આવશે ભાઈ. અને ઓમભાઈ કે ચા પીવી છે એટલે ચા, અને ખાસ તો ભાવનગરથી નાસ્તો લઈ આવ્યા છે ઓમભાઈ. એ નાસ્તો ખોલીને અત્યારે અહીંયા અમે બેસી ગયા છે નાસ્તો કરવા.
ગુજરાતમાં તો નાસ્તો કરી લઈએ છીએ, એમપી જઈએ ત્યારે હવે વધે કે ન વધે કઈ ખબર નથી.
એમપીમાં તો કંઈ ખાસું નહીં, કચોરી બચોરી, જોશી કાકાને દાલવડા, દાલવડા નહીં દહીંવડા.
દહીંવડા
હા ચા છે, ચાની મોજ કરીએ છે.
આ ચા અને બિસ્કિટ કેમ ભળી જાય એમ રાજભાઈ બધારે ભળી જાય એવો મસ્ત માણસ છે,
હા હા,
એની મોજ છે.
ચા સાથે બિસ્કિટ એકદમ સોફ્ટ થઈ જાય એવા આપણે પણ સોફ્ટ જ ગયા. હાઈવે ઉપર છે આઈ માતા હોટલ, રાજસ્થાની ધાબા. અહીંયા તમને બપોરે દાલ બાટી, મિક્સ ટમેટા, ગુજરાતી થાળી પણ મળી જશે. મિત્રો અત્યારે આપણે નડિયાદ પહોંચી ગયા છે. આ નડિયાદની નગરી છે અને અહીંયા આપણે સ્ટ્રીટ ફૂડ કવર કરશી. એની પહેલાં આપણા જે મિત્ર છે પ્રેમલભાઈ ફૂડી ગુરુ, જે નડિયાદમાં ધૂમ મચાવે છે, તો એ હમણાં આવશે વધીને 15-20 મિનિટની અંદર અને નડિયાદના ફૂડ તમને એક્સપ્લોર કરાવશું. જોતા રહ્યો આગળ. ભાઈ આપણે નડિયાદમાં તો આવી ગયા છે ને અહીંયા આપણે આ મિત્ર છે શર્માભાઈ,
યુવરાજભાઈ,
અને કોફી અત્યારમાં એ કે પહેલા કોફી પી લો, મંગાવી કોફી અને સ્પેશિયલ આપણી માટે.
અને મસ્ત મજાનું આગમન. હા, એટલે નડિયાદમાં આગમન બહુ સારું થયું ભાઈ, જોરદાર જોરદાર.
હા, આપણો અનુભવ જોરદાર રહ્યો.
કારણ કે આપણા મિત્ર છે ને આપણા પ્રેમલભાઈ આવે છે અને કોફીની મજા માણીએ છે
આપણે સારા તો સૌ સારા.
સૌ સારા. અને શિવભાઈ મોજ માણે છે દાલપુરીની. અહીંયાની જ્યોતિની દાલપુરી ભાઈ એટલી ફેમસ છે, લોકો અહીંયા આવે છે ને દાલપુરી ન ખાય ને તો તમે નડિયાદ આવ્યા નકામા છો.
100%, 100%.
સાચી વાત ને? અને પાછા તમે ખાલી ભીડ જોઈ લો, અહીંયા બપોરના ટાઈમમાં સામે પણ છે અને અહીંયા પણ છે. શોપિંગની અંદર આટલી ભીડ પહેલી વાર. નડિયાદમાં આવો ત્યારે આ જગ્યાએ ચોક્કસ મુલાકાત કરજો અને મેન ચેનલમાં આપણો વિડીયો આવવાનો છે, જોવાનું ખાસ ભૂલતા નહીં. જય માતાજી.
આજે પ્રેમલભાઈએ ભજીયા કરતા ચટણી મોંઘી ખવડાવી છે અને ચોટીવાળા ભજીયા આપણે ખાધા છે. શોર્ટ ટાઈમમાં આપણો વિડીયો આવવાનો છે, જોવાનું ભૂલતા નહીં. અને આપણા જે મિત્ર આવ્યો છે રાજકોટથી, આપણે ઓળખીએ. કેમ છે ભાઈ, મજામાં?
મજામાં.
જય માતાજી.
જય માતાજી.
અને ખાસ આપણા મિત્ર છે સુરેન્દ્રનગરથી. અત્યારે સુરેન્દ્રનગરની સિરીઝ ચાલુ છે, જોવાનું ભૂલતા નહીં.
જય માતાજી. ઓકે ઓકે, ચોક્કસ.
અત્યારે કઈ બાજુ જાવ છો?
ત્યારે આ ભજીયા ખાવા આવ્યા મહાકાળી.
ભજીયા. અહીંયા દાદાના ભજીયા એટલે જોરદાર. ચટણી મોંઘી છે પાછી. જો આ છે ચોટીવાળા ભજીયા. કાકા જય માતાજી.
જય મહાકાળી માં ભદ્રકાળી માં.
જય મહાકાળી. નાસ્તો બાસ્તો કરીને નડિયાદની અંદર મોજ માણવા આવી ગયા છે. આ છે કેનાલ અને અહીંયાનો ભાઈ પાણીનો ફ્લો એટલો બધો છે ને કે લોકો આમ કદાચ ઉપરથી આવે ને એટલે સીધા તણાઈ જ જાય. જો આ છે કામ સુધી આ કેનાલ છે, પાણીની કેનાલ છે. અને આમ ઓલી બાજુ અહીંયા લોકો આવતા હોય છે ને મોજ કરતા હોય છે ને શાંતિથી બેઠા હોય. મોજે મોજ, દેશી મોજ, અમારી મોજ, ઓમભાઈની મોજ. અત્યારે આપણે નડિયાદમાં છીએ, સંતરામ મંદિર સામે તમને દેખાય છે. અત્યારે એવો ટાઈમ નથી અંદર જવાનો, કારણ કે નેક્સ્ટ ટાઈમ પાછા આવશું ત્યારે ચોક્કસથી દર્શન કરવા જાશું આપણે.
આવજો આવજો, 100%.
અને અત્યારે ભાઈ સ્ટ્રીટ ફૂડ એટલા કવર કરવાના છે કે વાત જવા દો. સવારથી અત્યાર સુધીમાં લગભગ 8-9 જેવા કન્ટેન્ટ થઈ ગયા છે, પણ શોર્ટ ટાઈમમાં આપણી ચેનલમાં આવવાના છે. જોતા રહેજો, મોજ કરતા રહેજો.
આવવાનું.
અને ખાસ આપણા ભાઈનો સપોર્ટ હતો ભાઈ પૂરેપૂરો.
ના ના, જોરદાર. તમે યાર મસ્ત વિડીયો બનાવો છો અને પછી ભાઈ અમારા નડિયાદને થોડું આગળ કરીએ ને બધા સામે.
અરે ભાઈ નડિયાદ તો ઘણા ટાઈમથી બધા લોકોનો મેસેજ હતો કે રાજભાઈ નડિયાદ કવર કરો, પણ આજે ટાઈમ મળ્યો છે. અને બધા ઘણા બધા એવું કહેતા હતા કે જેતપુરથી રાજભાઈ બહાર નીકળો, એટલે અત્યારે તો હું આને અમદાવાદ, બરોડા, સુરત, પછી ઉજ્જૈન, નડિયાદ બધે આખું લઈ લેવાનું છે, આખો પટ્ટો. બરાબર ને ભાઈ ઓમભાઈ? બધા
ભાવનગર તો એક બ્રાન્ડ થઈ ગઈ છે, એટલે બીજી સિટીને બ્રાન્ડ કરવાની છે.
હા. અને ખાસ ભાઈ સપોર્ટ કર્યો ભાઈ, thank you ભાઈ.
ના ના, બરાબર. તો welcome welcome.
અમારા ભાઈએ ખૂબ સપોર્ટ કર્યો છે. Love foodie, foodie love Guru, foodie love Guru, foodie Guru.
Premal Pudi Guru, Pudi Guru.
નડિયાદની મોજ ભાઈ. ભાઈ અમે ગાડીમાં બેઠા હતા ને ચાની તડપ લાગી હતી અમારા ઓમભાઈને, અને ચા સાથે બિસ્કીટની મજા લઈએ છે.
નવીન તજવાળા છે.
ચા કેમ હતી પણ?
એક નંબર
અને ખાસ આપણા પ્રેમલભાઈ, મને નામ ભૂલાઈ જાય છે ઘડી ઘડીએ,
પ્રેમલભાઈ
ભૂલાઈ જાય છે.
પ્રેમભાઈ થઈ જાય છે ભાઈ. ચા ભાઈ એક નંબર છે ભાઈ, નડિયાદની ચા હોય ને નંબર 1 તો આ.
જૂનો પ્રેમ જ એટલો હતો.
અને ભાઈ અહીંયા આપણા ભાઈ છે મેરુભાઈ ને,
ઈસુ
આજે અમારા વિજયભાઈ હોત તો દાંત કાઢી કાઢીને વટાવરી જાત.
ઓલા અક્ષય ને એક પિક્ચરમાં નામ ભૂલવાની કેમ ટેવ છે એમ આજે છે ને.
હા, ઈસુ ટી પોઈન્ટ મસ્ત મજાની છે ભાઈ.
વાહ ગુરુભાઈ વાહ.
બિસ્કિટ ખાઈએ તો પેલા સાદા બિસ્કિટ આપે છે આપણને, પાર્લેજી, આ પાર્લેજીના જ છે પણ સારું કંઈક અલગ છે.
હા, અલગ છે, ચેરી વાળા.
ચેરી વાળા છે.
બેરી બેરી.
બેરી, ઓકે બેરી.
ઓટ ને બેરી.
<laughs> મેં કોઈ ચેરી નતા કે બેરી.
અરે પડખેવાળી બેરી નહીં એ.
હા, બેરી.
પહેલા મને એવું લાગ્યું, મેં આમ કાઢે બિસ્કિટ.
બિસ્કિટ મેં જોયું ને તો પેકિંગ જ અલગ હતું, પણ ભાઈ ખરેખર જોરદાર બિસ્કિટ છે.
પહેલા મને એવું લાગ્યું જીવડા બીવડા પડ્યા છે, હું જોવા હતો અંદર, પછી ખબર પડી કે બીજા બિસ્કિટ જ આખા અલગ છે.
હા, જોરદાર યાર.
પાર્લેજી હવાઈ આપે છે એટલે સારું કહેવાય.
પાર્લેજી તો પાર્લેજી છે. સેનિક્સો કંપનીની અંદર જ્યાં હોલસેલનું મોટું માર્કેટ છે ફરસાણ નમકીનમાં, જે ભાઈ નડિયાદમાં ધૂમ મચાવે છે. અને અત્યારે બેઠા છીએ હું, ઓમભાઈ અને શિવભાઈ, અને સાહેબ આવે છે. અત્યારે પહેલાં તો કોફી આવી ગઈ છે, કોફીની મજા કરીએ. અને લાસ્ટમાં, હા યાર, આ શું છે?
આજ તક સબસે તેજ,
આજ તક તો તમે સમાચારની અંદર આ સિમ્બોલ જોયો હશે.
સબસે તેજ બાકસે આવી ગયું પણ.
બાકસ પણ આવી ગઈ, સબસે તેજ. વાહ. અને આપણે આવી ગયા છે જયંતિભાઈ. જયંતિભાઈ જય માતાજી. હા
જયંતિભાઈ પાવરફુલ બનાવીશ.
જયંતિભાઈ સરસ મજાની કોફી લઈ આવ્યા છે.
બનાવી કે ઓલા શેઠ આવે ને એટલે તમારે પગાર વધારવાનું કહી દે.
વાહ જયંતિભાઈ વાહ, જોરદાર. અહીંયા સામે છે નમકીન. આપણે બધું હમણાં વિડીયો શૂટ કરવાનો છે, તો આપણે શોર્ટ ટાઈમમાં વિડીયો સ્ટાર્ટિંગ કરશું. ચલો
અને મહાદેવ
મહાદેવ
ભલે, જય સ્વામિનારાયણ.
ચાલો મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તમારી પાસે કઈ રહી નથી જતો ને?
નડિયાદમાં ભાઈ એટલી મજા આવી, વાત જવા દ્યો,
હા,
હે ને, મોજ કરે.
ખૂબ મોજ કરાવી દીધી ભાઈ આજે.
ના ના, તમારો આભાર, તમે આવતા રહેજો પાછા બીજી વાર વહેલા વહેલા આવો.
ચોક્કસ ચોક્કસ ભાઈ, નડિયાદનો પ્રેમ એવો છે, બધા મિત્રો, બધા વડીલો
વડીલો ખાસ કરીને
અને
ખાસ.
આશીર્વાદ હોટલની મુલાકાત, કાજુ અખરોટની સબ્જી
હા,
સમજી
300 રૂપિયામાં 5 જણા ખાઈએ કે એની ગેરંટી.
ગેરંટી. હા, અને ટકોરા જેવા
100% 100%.
એટલે 60 રૂપિયાનું શાક થયું. સેવ ટમેટા અત્યારે 70 રૂપિયાનું સારી હોટલમાં આવે છે.
ચાલો પ્રેમભાઈ, પ્રેમભાઈ હજી હજી લાસ્ટમાં પ્રેમભાઈ.
મળે મળે.
એ પ્રેમભાઈ રાખો ને, આપણે લો કાઢી નાખ્યો પ્રેમ જ.
ચલો મળે.
હાલો ચાલો મળ્યા, જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
આવજો.
કઈ રહી નથી જતો ને તમારી પાસે?
એ હવે હાલો, ગાય માતાના ફોટા પડી ગયા હોય તો હાલો. અત્યારે બધા જો ભાઈબંધો દોસ્તારો, રાતના વાગ્યા છે 12:45 અને દાહોદ પહોંચવાની તૈયારી છે. અને મસ્ત મજાનું જીવ કલ્યાણ પાંજરાપોળ ટ્રસ્ટ ગોધરા અત્યારે આપણે પહોંચ્યા છે. અને શિવભાઈને ફોટો પાડવો હતો એટલે શિવભાઈ ચડ્ડી પહેરીને ફોટો પડાવતા હતા. કેમ છો મહાદેવ?
મહાદેવ હર.
હા છે ઓમભાઈ, આપણે આગળ નીકળી ગયા ક્યાં? આપણે અમદાવાદ જતા પાછા.
14 કિલોમીટર અમે અમદાવાદ બાજુ ઉઈ ગયા હતા, અને જો હુઈ ગયા હોત તો સીધું અમદાવાદ આવી જાત.
એ હુતા જ નહીં. હવે અમારા ભાઈને જોલું આવી ગયું, ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ નાખજો.
હા, ઝોલું આવ્યામાં 14 કિલોમીટર આગળ નીકળી ગયા.
અને અત્યારે અમે જઈએ છીએ ઉજ્જૈન, નાઇટની સફર છે. મોર્નિંગમાં સવારે 6 વાગ્યાની આસપાસ અમે પહોંચશું. એ વિડીયો તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. જય માતાજી, બાય બાય.